સવારના 9 થી સાંજના 5 વાગ્યા લગી મારે દાન કરવું. સવારના 9 વાગે છે એ મહારાજ આવી જાય અને 5 વાગ્યા લગી છે એ દાન કરે. 9 થી 5 નો એનો આ નિત્ય ક્રમ છે એ થઈ ગયેલો. એમાં એક માણસ 5 વાગ્યા પછી ઉભો રહ્યો ને તો રહી ગયો. મહારાજાને એમ થયું કે એક રહી ગયો, પણ મારો નિયમ છે 5 વાગ્યા પછી દાન ન દેવું કાલે. ઓલાને એમ થયું કે આજ સૌથી પહેલો બેસી જાઉં, કાલે હું રહી ગયો તો ને સૌથી વહેલો આવીને બેસી ગયો. જેવો બેસી ગયો ને તેની વાહે કોઈ બીજો બેહે ને એટલે એને પૂછે કે ભાઈ તારે કેટલી જરૂર છે? ઓલો કે મારે બહુ જરૂર છે. ભાઈ કાંઈ વાંધો નહીં ભાઈ, તો તું મારી આગળ આવતો રહે. વરી વાહેલાને પૂછે કે ભાઈ તારે કેટલી જરૂર છે? ઓલો કે ઓહો હો વાતું રહેવા દ્યો, મારે તો બહુ જરૂર. કે તો તું આવતો રહે. આમ એકાબીજાની જગ્યા દીધે રાખી દીધે રાખી પાછો હવન છેલ્લો વયો ગયો. વરી 5 વાગી ગયા તો ઈ જ બાકી રહી ગયો. મહારાજાને એમ થયું કાલે આવતો આજે આવતો મોડો આવતો હોય છે. પૂછ્યું નહીં, કાલે બીજે દિવસે પાછો મહારાજા આવે એ પેલા બેસી ગયો. વરી કોઈ વાહે હોય ને પૂછે કે ભાઈ તારે કેટલી જરૂર? કે મારે તો બહુ જરૂર. કે તો તું આગળ આવતો રે. જે હું પૂછે કે મારે બહુ જરૂર, કે તું આગળ આવતો રે. વરી હવને છેલ્લે વયો ગયો. 5 વાગ્યા તું એક જ રહ્યો. તો એ મહારાજાએ પૂછ્યું કે તું કાયમી અહીં વાહે રહી જા તો તું કરો હું? ઓલો કે તમે કરો એ જ હું કરું. મહારાજા કે હું તો આપું છું. આ કે હું આપું છું. તારી પાસે છે એ તું આપો, મારી પાસે છે એ હું આપું છું. એવું નથી આપણે આપી શકીએ, આપણી પાસે હોય તો જે દેવું હોય હું તમે આપી શકીએ. એટલે કદાચ આ ત્રાપજ કન્યા કડી મને ગમે છે કે હું કાણાઈ હાડ પાડોશી ન બાળને કાજે, મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, તને મળ્યું હોય તો આપતો જાજે, એ તને દીધું હોય તો આપતો જાજે. તને મળ્યું છે, તને આપ્યું છે તો આપતો જાજે. આપણને આપે તો કોકને આપી શકીએ ને. આપે એક બાબત છે, આપ્યા પછી સારો વિચાર આવે એ બીજી બાબત છે. જો વખત અને વિચાર બહુ ઓછા ભેરા થાય, સારો વખત હોય અને સારો વિચાર આવે ને તો પરિણામ આવી જાય. મારી પાસે વિચાર છે લ્યો કે મારે આ બધું કરવું, પણ મારી પાસે વખત નથી, મારી પાસે સમય નથી, મારી પાસે પૈસા નથી. ઘણા પાસે વખત છે મરી ગયા પાસે સારા વિચાર જ નથી. વખત અને વિચાર બે ભેરા થાય ને તો સમજવું કાંઈ ભગવતીની કૃપા ઉતરી છે. તમારો વખત છે, તમને સારો વિચારે દીધો છે, એનું પરિણામ આવે. પણ મોરા વિચારવાળા બહુ હોય. હા, હું કાયમી એક વાત કહું છું અર્જુનભાઈ, આનંદ છે ને અંદરની બાબત છે, બજારમાં વેચાતો નથી મળતો. કોઈ એમ કીધું કે ભાઈ મને 1.5 કિલો આનંદ દ્યો ને 3 કિલો મારા બાપા હાટું દેજો, એને તો મૂર નથી.
નહીં, બજારમાં ન મળે. એ તમારી અંદરની બાબત છે, તમે કઈ રીતે તમારા આનંદને વ્યક્ત કરો છો. હું નથી વાત એક વાત કરું છું ને કે ભાઈ 5 જ વીઘા હોય અને 5 વીઘા વાળાને તમે પૂછો કે મજામાં, આ તો કે લેર છે બાપા, ભગવતીની દયા છે, આ આવડની એવડી કૃપા છે, વરહદીના દાણા થઈ ગયા છે, આ થોડોક લીલાડો થઈ ગયો છે, આ એક ગાવડું રાખ્યું છે, એ બે પરી દે છે, અમે એને બે પૂરા દઈએ, એ મજા કરે, અમે મજા કરીએ, આખો પરિવાર લેર લેર લેર, ભગવતીની દયા દયા દયા. આપણને એમ થાય કે આનાથી કોઈ સુખ્યો જ નથી. એ જ વાત તમે 200 વીઘા વાળાને પૂછો કે મજામાં, તો શરૂઆત જ ત્યાંથી કરે, હું કપાર મજા હોય, તમને લાગે મજા હોય, 3-3 વર્ષની માંડવી પડી, ભાવ ઘટી ગયો, ગોધરિયા મળતા નથી, મજૂર મળતા નથી, વેવાય ટાણે ના પાડી, આ વર્ષે તો નહીં જ. તો આપણને એમ થાય કે આના ભાગમાં છે જ નહીં આનંદો, મજા જ નથી આની પાસે. મજા છે એ અંદરની બાબત. હા, અમુકને કાંઈ ઉપાધિ જ ન હોય, લ્યો લેરું જ કરતા હોય. હાવ કવાજી ગજબ હોય. ઓહો, હા હા. એક જણો બજારમાં નીકળી જાય ને બસ એને તો ખાલી લેર જ કરવી હોય, દુકાને જાય બધું પૂછે, હમું નમું કરાવી અને જે વસ્તુ કહે ને એના 50% માગે. કોઈ પૂછે કે ભાઈ આનો ભાવ હું, તો ઓલો કે 200 રૂપિયા, તો કહો મોંઘી પડે, 100 રૂપિયામાં દેવી હોય એટલો ગાળો તો હોય ને, એટલે કોઈ દે નહીં. બસ આને તો ખાલી ચા પાણી પીને હમું નમું કરીને નીકળી જવું હોય. એમાં ગામમાં ખબર પડી ગઈ કે ભાઈ આનું ધ્યાન રાખજો, કાં કે આ અડધી કિંમતે જ માગે. તો રેડિયાવાળાની દુકાને ગયો, રેડિયાવાળાને ઓળખતો હતો કે આ અડધી કિંમતે માગે છે, જે કિંમત હતી ને એની ડબલ કિંમત કીધી કે રેડિયાની શું કિંમત? તો ખરેખર કિંમત 200 રૂપિયા જ હતી, તો ઓલો કે 400 રૂપિયા. આને તો અડધા માગવાની ટેવી કે 200 રૂપિયા દેવો, તો દુકાન વાળો કે લેતા જાઓ, અન હલવાણો. પણ કવાજી ગજબ, એટલે હાથમાં રેડિયો લઈને કે આમાં બધાય સ્ટેશન પકડાય? એ કે હા. બધાય પકડાય? કા પોલીસ સ્ટેશન પકડાય, રેલવે સ્ટેશન પકડાય, બસ સ્ટેશન પકડાય? કે ઈ થોડા પકડાય? કે તો આને શું કરવા, મારે તો ઈ એમ કરીને નીકળી ગયો. કાંઈ મિનિટે એક છત્રી વાળાને કરી ગયો. છત્રી વાળાને જઈને પૂછ્યું કે ભાઈ છત્રીની શું કિંમત? તો ઓલો છત્રી વાળો કે 80 રૂપિયા. આ કે 10 રૂપિયા દેવી, હિંમત તો જોવાની. તો ઓલો છત્રી વાળો કે મફત લેતો જાય, કે તો બે દેજો. આને છત્રી વાળાને મગજ ગયો, છત્રી લઈને વાહે દોડ્યો, ઈ મોર ને આ વાહે, એમાં એના ગામની બસ જતી દોડીને સડી ગયો અને બારીએથી ડોકું કાઢીને કે સારું થયું તું મારી વાહે દોડ્યો ને કે હું મારી બસ ચૂકી જાત. આને કાંઈ અસર ન થાય હો, તમે ગમે એટલું કરો ને. એક જણાને એક જણા એટલું પૂછ્યું કેટલા વર્ષ થયા હતી કે આપણા ગામમાં લાઇટ આવી ને તો હું અણહમજુ હતો. ઓલો કે તું અણહમજુ તો અટાણે છે, કેટલા થયા એ કેને, સમજણ ને વરને ક્યાં લેવા દેવા છે? તો 15 થી 25 અકલી બને ઇન્સાન, બાકી હાઈટ ગઈ નહીં સાપડે પછી ડાયબ શંકરદાન. 15 થી 25 વર્ષની જે અવસ્થા છે ને એમાં જે થાય થઈ જાય. ને કે ભાભો એના ફરિયામાં ઉભો ઉભો કે મારી બંડી કોઈ જોઈ? હે કે બંડી કોઈ જોઈ? તો ઝીણકો છોકરો કે કૂતરું ઉપાડી ગયું છે. કે નાના કૂતરું તો ક્યાંકથી લઈ આવ્યું તું?
કોકના ફરિયામાંથી આવે તોય ગોતે અને તમે કેમ પૂગો સાહેબ? એમાં બ્લડ બેંક આ જે લોહી આપે છે ને, આપવું હો, હા માણસ આપતો થયો છે. પેલા ન દેતા, પેલા ખબર ન પડતી કે ઓહો 300 સીસી લોહી એટલે આપણને એમ થતું કે 300 સીસીમાં જિંદગી વહી જતી હશે. હા તો હવે આપણને ખબર પડી છે કે તમે દર 3 મહિને 6 મહિને એના નિયમ પ્રમાણે દઈ શકો ને જેટલું દ્યો ને એટલું અંદર સારું થાય, જેટલું દ્યો એટલું સારું થાય. હા, હમણાં બ્લડ ડોનેશન કેમ્પ હતો ને તો એક જણે 25 વખત લોહી આપ્યું. દર 3-6 મહિને આપે, 25 વખત લોહી આપ્યું. એટલે બધા એમ થયું કે ભાઈ આ 25-25 વખત રક્તદાન કર્યું ને તો આનું સન્માન કરીએ. હે કે આનું સન્માન કરીએ. સન્માન કરવાની વાત આવી ને તો એક જણો કે એનું નથી કરવું, કાંક તો એની ઘરવાળીનું કરો, કે એનું કાંક એની પીધું નહીં તો આની દીધું ને, એની જ કેરીને ગોઠલા જેવો કરી નાખ્યો હોત તો દેત હું આ એમ દીધા જેવા રાખ્યા હોય તો દેવું. આ એક 45 કિલોનું વજન વાળો આવીને કે મારે લોહી દેવું છે, એટલે ડોક્ટર કીધું કેટલું વજન છે? 45 કિલો કે 50 કિલો થી ઓછું વજન હોય એ લોહી ન આપી શકે. તો ઊભો ઊભો કે આવી હાઠી બનાવી એમાં હું મારો વાંક, અમને એમ ન થાય નવા જૂનું કરીએ, ખેંચી લ્યો ખેંચી લ્યો, ખેંચાય એટલું ખેંચી લ્યો. પેલા જેમ ના પાડે એમ પડકારા કર્યા. એમ એક જણો કહ્યું ખેંચી લ્યો ને 300 સીસી એટલે પ્રોગ્રામ પૂરો થાય. તેને હુવરાવીને 300 સીસી લોહી લીધું ને 300 સીસી લોહી લઈને ઊભો થયો તો ભડવનારો પડ્યો, એ ટાંગા પસાડવા માંડ્યો ને હાથ પસાડવા માંડ્યો ને ડોરા સકર વકર કરવા માંડ્યો ને ડોક્ટરની ટીમ દોડી. શું થયું જોયું તો કે લોહી ઘટી ગયું, સડાવો. 1200 સીસી સડાવ્યું તો એ તો ભાનમાં આવ્યો. બોલો 300 થઈ 900 બીજાની ટ્રાહોડી ગયો. એમ અમુક પીવા આવે, ઈતળીઓ તણો આવમાં નહીં જન્મારો આખો જાય, પણ એને ધોળા ને ભયની ધાય કદી લાગે નહીં કાગડા. ઈતળીનો આખો જન્મારો ગા ને બેન આવમાં જાય, ઈતળી ધારે ને તો દૂધ બહુ નજીક હોય, પણ ઈતળી પીએ નહીં. હું કામ? ઈતળીનો જન્મ જ લોહી પીવા થયો, એમ અમુકનો થાય, ઓનલી ફોર બ્લડ ડ્રિંકિંગ. પીએ આવે. એમાં મારે ને તમારે જે પ્રવાહ હાલે છે ને એ પ્રવાહમાં માણસ જે કામ કરી જાય એ ભગવતીની કૃપા હોય, એ માતાજીની કૃપા હોય મારી ને તમારી માથે. એટલે હું દરેક પ્રોગ્રામમાં એક વાત કરું છું, મને ફરમાઈશ પણ છે ને, હું જ્યારે આવું છું ત્યારે એક ચારણ તરીકે મને આ રચના પણ ગમે છે. આ બધાના ઘરમાં ભગવતી કોક કોક રૂપમાં છે એ પૂજાતી છે. કોઈ આવડને માનતું હોય છે, કોઈ ખોડલને માનતું હોય છે, કોઈ મોગલને માનતું હોય છે, કોઈ સોનલને માનતું હોય છે, કોઈ વિંજલને માનતું હોય છે, કોઈ નાગબાઈને માનતું હોય છે. જે પણ ભગવતી જગતના ચોકમાં ચારણના નેહડાઓમાં જન્મ લઈ અને દુનિયાના ચોકમાં જગતની જગદંબા તરીકે જે પૂજાય છે, એના હવાર હાંજ આપણે એના ધૂપેલિયા ફેરવીએ છીએ. મારા ને તમારા જન્મ દેનારી, મને ને તમને જન્મદાત્રી એ માતાજીનું ધૂપેલિયું ફેરવે ને તો એમ જ કે માં મારા બચલાનું હારું કરી દે. માં છે ને, માવીણ મલકમાં આવ્યું ન હવાય, બાકી જગતમાંથી જવાય દરેક રસ્તે દેવરા. જે માની કુખથી જગતના ચોકમાં મારો અને તમારો જન્મ થયો હોય, મારા અને તમારા જે કાંઈ પૂર્વજોથી માંડી અને જેની જે કાંઈ માયનું છે ને, ભગવતી પાસે હવાર હાંજ. અને એક વાત યાદ રાખજો, આપણા ગોખલામાં, આપણા આંગણામાં, આપણા ફરિયામાં, મારા અને તમારા ઘરમાં જે જગદંબા તરીકે પેઢી દર પેઢીથી જે પૂજાતી આવે ને, એની પાસે જે કાંઈ હોય ને હૈયાના ભાવથી આખલા કરજો. પેલી વેલી ઈ સાંભળશે. હું કામે તમારી પરંપરા ત્યાં જોડાયેલી પડી છે. બીજે જાવું, ભગવતી પૈસા દીધા હોય તો આનંદ કરવા, લેર કરવી. હમણાં જ અમે પરેશદાન બેઠા ત્યારે વાત કરતા હતા ને, નાના નાના છોકરા ફોટા પડાવતા હતા અને એ આપણે જોઈએ, આ નાના નાના બાળકોને જોઈએ ને તો આપણને એમ થઈ જાય કે ભગવતીના ચારે હાથ છે આની માથે. આ ગોલ્ડન યુગમાં જન્મ્યા છે. આની ડિક્શનરીમાંથી દુઃખ છે એ વયું જ ગયું સાહેબ. કેવા નાના નાના 2-2 હજાર રૂપિયા તો ચડિયું પહેર્યું હોય સાહેબ એની. વિચાર તો કરો, ભાગ લઈને આવ્યા હોય તો જ ને. કે આપણે હતા નાના 45 વર્ષ પહેલા. તમે તમારી ખુદની જાતને પૂછજો ને કે આપણે 4-5 વર્ષ હતા તેથી શું હતું? 10 જણા હતા ને એમાં 3 પાસે ચડિયું હતી, હાથતા માતાજી ભરો રખડતા એમને પહેરવા લુગડા નહોતા આપણી પાસે સાહેબ. આપણી પરંપરા ભગવતીના ચરણમાં હું તમે નમીએ છીએ માતાજીને, એમાં મારા ને તમારા આંગણામાં. એમાં અર્જુનભાઈ મેં સાંભળ્યું છે કે આદિ આવડે પેલો વેલો જે એક બાનું છે એ કાળી ગાડર હતી ને, કાળી ગાડરનું ઊન છે એ કાતરી અને એના ઊનને કાતરી અને પોતાનું ઓઢવાનું એક વસ્ત્ર બનાવ્યું, પોતાની માથે એ વસ્ત્રને ઓઢ્યું. એ આદિ આવડ છે, એને તો હોય જ નહીં. છતાંય માએ એમ કીધેલું કે મારી પરંપરાનું જે બાનું જે આંગણામાં છે ને એની ભેને આ બાનું હરી લેહે ને તેદીથી એનું નામ ભેરિયો પડ્યું સાહેબ. એની ભેને હરી લેહે, એની ઉપાધિને હરી લેહે, એની ચિંતાને હરી લેહે. ઉપાધિ જગતના ચોકમાં રહે નહીં અને મારીને તમારી ભેને હરી લે એને ભેરિયો કહેવાય. એ જ ભેરિયો ઓઢીને જેદી આઈ આવડ આભા મંડળમાં સૂરજ છે જેદી ગારા રા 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 કરતો જેદી આગળ આવેલો છે. વાત બહુ લાંબી છે, વાત નથી કરવી. અને એ ખોડલ છે એ જેદી મેરખિયા આટલુંથી અમૃતનો કૂપ લેવા ગઈ છે અને સૂરજ છે એ હાલ્યો જતો છે, તેથી આવડે એને પ્રાર્થના કરેલી કે હે સૂરજ નારાયણ, હે રેણા ભરથાર, હે કાશ્યપના કુંવર, મારો ભાઈ છે એ જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાય છે અને તું જો આથમી જાય ને તો સૂરજ અમારું આથમી જાય. સૂરજ રોકાતો નથી. તેથી એની પાસે જે ભેરિયો હતો એ આવડે ભેરિયો આમ માથેથી ઉતારી અને આમ ભેરિયો કરી સૂરજને એમ કીધું તું, હવે એક ડગલું જો આગળ વધતો તને આવડની આણ છે. અને આવડે ભેરિયો ઉતાર્યો અને રોકાઈ ગયો સૂરજ ભાણ. હવે એક ડગલું આગળ વધતો તને સૂરજની છે આ આણ. એ ભગવતીએ જે ભેરિયો આ એ સૂરજને રોકી દીધેલો ને એ ભેરિયો મારા ને તમારા આંગણામાં પૂજાય છે, મારા ને તમારા ઘરમાં પૂજાય છે, મારી ને તમારી પરંપરા એ ભેરિયાને વંદન કરે છે, નમન કરે છે. એટલે કવિ કિશન બાપુ એમ લખે કે માં આવડની આળો લાજાડું લોપે જ નહીં, પણ આવડ તારી અને લાજાડા લોપે નહીં. પછી ભરે નહીં ડગલું બા. એ જોને કમણે કાશ્યપ રાવું એવો ભલે રે ઓઢો રે આવડ આઈ બેરીઓ. તારા બેરિયામાં ઉજળા જ હોઉં ન ભાવી રે, આજ શક્તિ આવ એવો ભલે રે ઓઢો રે આવડ આઈ બેરીઓ. જો માં જો. એને વિષ્ણુ એ વણ્યો ને રમાએ રંગીયો રે, આવડમાં વિષ્ણુ એ વણ્યો ને રમાએ રંગીયો. માળી એમ બ્રહ્માએ પાડી છે નવલી બાતું રે, આજ શક્તિ આવ ખમકારી ખોડા મછરાડી મોગા.
વરદાડી વીજા આજ શક્તિ આવો એવો ભલે રે ઓટો રે આવડ આઈ ફેરી, એવો ભલે રે ઓટો રે જગદંબા ફેરિયો. એવું અમે રે તમણા બાના ફેરિયા રે આવડમાં અમે રે તમણા બાના ઓટિયા રાખજે તારા કેરી લાજુ રે યાદ શક્તિ આવ એવો ભલે રે ઓટો રે આવડ આઈ બેરીયો, એવો ભલે રે ઓટો રે જગદંબા બેરીયો. એવો આદિને અનાદિનો બેરીયો રે આવડમાં આદિ રે અનાદિનો બેરીયો મારી રાખજે તારા બાના કેરી લાજુ રે યાદ શક્તિ આવો એવો ભલે રે ઓઢો રે આવડ આઈ બેરીયો એવો ભલે રે ઓઢો રે જગદંબા બેરીયો. એવી કવિ રે કિશનની સુણ જે વિનંતી રે માતાજી કવિ રે કિશનની આટલી વિનંતી કલી યુગમાં કરો ને રે સહાય ખમકારી ખોડા આજ શક્તિ આવો એવો ભલે રે ઓટો રે આવડ આઈ બેરીયો એવો ભલે રે ઓટો રે જગદંબા બેરીયો.
એ આવડ જોગડ તોગડ હોલબાઈ વીજબાઈ સાસબાઈ, એમાં ખોડિયાર છે એ સૌથી નાની છે. બે જ ઘડી પરેશદાનભાઈને પાછા સાંભળવા છે. હજી તો એની પેલા રાઉન્ડમાં બીજા રાઉન્ડમાં યુવા હૈયાને થનગનાટ કરાવે એવો અમારો આ કલાકાર છે, એને આપણે સાંભળવાના. પણ ઘણી વખત વાતો અહીંથી થાય ને તો બુદ્ધિ છે એ સંશય કરે અને થવો જોઈએ, 100% થવું જોઈએ. આપણે ઘણી વખત એમ થાય કે સમંદરને માએ શોષી લીધો છે. આ આવડ છે એ આખો અડધો સમુદ્ર છે એ આવડે શોષી લીધો છે. અહીંથી કચ્છમાં જઈએ અને જે આખો જે પટો છે ને, જે આજે કરીએ મીઠું ભગવે છે, વર્ષો પહેલા ત્યાં સમુદ્ર હતો, એ જ્યારે ત્યાં જવાની વાત થઈ તેથી આ આવડે એને શોષી લીધો છે. અને એ જ આવડ સમા જાડેજા રાજપૂતાની જેથી ભીરે ગઈ અને એની જ્યારે આશા પૂરી કરીને એટલે એની કુળદેવી તરીકે આજે આશાપુરા તરીકે પૂજાય છે, પણ છે તો આવડ જ એ જગદંબા. એટલે આપણે આજે તો આપણી પાસે નથી શક્તિ, એટલે આપણે ન માનીએ 100%. હું તમારી હારે હોય તો હું ન માનું, પણ સાંપ્રત યુગમાં અર્જુનભાઈ, આ યુગમાં મેં એવા માણસો જોયા છે કે બુદ્ધિ બેર મારી જાય. મારે એના નામ દેવા કે એનો પ્રચાર કરવા નથી આવ્યો, પણ આંખે જોયેલી વાતો છે સાહેબ. આજે એવી કોક શક્તિ છે એ જગતના ચોકમાં વિચરે છે, એ શક્તિ ઉપર તેથી આવી શક્તિની કૃપા આવી છે અને માં આવતી છે. એટલે બે ત્રણ કડી ગાય પછી પરેશદાનભાઈને આપણે પાછા સાંભળવા છે, પણ ફરમાય છે એટલે બે કડી એક લઈ લઉં કે અરજી સુણીને આઈ અરજી સુણીને આઈ આવતી તી મારી રાવું સુણીને આઈ આવતી તી રે ખોડલ મારે ખપરાડી, ઓ ખોડલ મારે ખપરાડી. આ ચુડાસમા હા પણ નવઘણ આવ્યો માના નેહડે, અરે રે તલડી લડી લાગ્યો પાર, પણ માએ હાથ લાંબા કરી, અરે રે તાવો વારણા લીયા, વરુડી બનીને આઈ આવતી તી વાઈ, નવઘણના વારણા લેતી તી રે, ખોડલ મારે ખપરાડી, ઓ ખોડલ મારે ખપરાડી, અરજી સુણીને આઈ આવતી તી, મારી રાવું સુણીને આઈ આવતી તી રે, ખોડલ મારે ખપરાડી, ઓ ખોડલ મારે ખપરાડી. આવા ઘણા ગીતો પરેશદાન સારી રીતે ગાય છે. હું તો દર વર્ષે તમારી સામે માની જ્યાં લગી હુકમ થાય ત્યાં લગી આવીને કાલાવાલા કરવામાં નિમિત્ત બનવાનો છું, પણ એવો એક મીઠડો કલાકાર એવો છે, એટલે આપણે ફરી વખત એને પ્રાર્થના કરીએ કે હવે આઈના આંગણામાં તને મજા આવે, તને આનંદ આવે. અને એક ચારણના છોરું તરીકે બહુ સારી રીતે ઝીણી ઝીણી બાબતોની ધ્યાન રાખે છે, અમને એ વાતનો આનંદ છે. એવો મીઠડો કલાકાર, એટલે તાળીઓના નાદથી વધાવો પરેશદાન ગઢવી.